Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશમાં કોરોના સંકટની વચ્ચે મોદી સરકારે એક યોજના શરૂ કરી હતી, જે હવે ઘણી ચર્ચામાં આવી છે, કારણ કે આ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની વગર ગેરંટીએ લોન મળે છે. આ સ્કીમ ખાસ કરીને એ લોકો માટે છે જે નાના મોટા રોજગાર સાથે જોડાયેલા છે, જે લોકોનું કોઈ કારણસર બિઝનેસ નથી ચાલુ અથવા તો કોઈ નવો નાનો બિઝનેસ શરૂ કરવા ઈચ્છે છે. તેમને સરકાર આ યોજના અંતર્ગત કોઈ પણ પુરાવા માગ્યા વિના લોન આપે છે. આ સ્કીમનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. આ સ્કીમ ખાસ કરીને એવા લોકો માટે તૈયાર કરવામાં આવી હતી જેમના રોજગાર પર કોરોના મહામારીની ખરાબ અસર થઈ હતી. આ લોકોને મદદ કરવા માટે સરકારે પીએમ સ્વનિધિ યોજના શરૂ કરી હતી, પણ યોજનાની સફળતાને જોતા સરકાર યોજનાની લિમિટ વધારી દીધી છે. આ સ્કીમ અંતર્ગત સરકાર રોજગારીની શરૂઆત માટે વગર કોઈ ગેરંટીએ લોન મળી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપે છે, પણ પચાસ હજારની લોન લેવા માટે પોતાની ક્રેડિબિલિટી બનાવવી પડે છે. તેથી વ્યક્તિને આ સ્કીમ અંતર્ગત પહેલાં દસ હજારની લોન આપવામાં આવશે. એકવાર એ લોન ચૂકવણી થઈ જશે એ બાદ બીજી વખત તેમને ડબલ રૂપિયાની રકમ લોન સ્વરૂપે લઈ જશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.